Rajkot જિલ્લામાં ફરી એકવાર ભૂકંપનો આંચકો અનુભવાયો છે. સવારે છ ને વીસ વાગે ધરા ધ્રુજી હતી. jetpur અને આસપાસના વિસ્તારોમાં જ વહેલી સવારે ફરી એકવાર ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. રાત્રિના આંચકા બાદ વહેલી સવારે ફરી ધ્રુજારીથી લોકોમાં ભય ફેલાયો. ગત રાત્રે આઠ ને તેતાલીસ વાગે ત્રણ પોઈન્ટ ત્રણની તીવ્રતાના આંચકા બાદ આ બીજો અનુભવ થયો. તંત્ર દ્વારા વધુ વિગતો મેળવવામાં આવી છે. rajkot જિલ્લામાં ફરી ભૂકંપનો આંચકો, સવારે છ ને વીસ વાગ્યે ધરા ધ્રુજી હતી. કાલે આઠ ને તેતાલીસ વાગે પણ આંચકો અનુભવાયો હતો, જેની તીવ્રતા ત્રણ પોઈન્ટ ત્રણની હતી. આંચકો ભૂકંપનો આંચકાને લઈને લોકોમાં ફફડાટ પણ ફેલાયો હતો. વધુ માહિતી માટે અમારા rajkot થી સંવાદદાતા આશીષ મહેતા ફોનલાઈનથી જોડાઈ ગયા છે. આશીષ, ભૂકંપ બે વાર આવ્યો છે, તેને લઈને શું વધુ માહિતી સામે છે આવી છે?
જી, ચોક્કસથી જણાવી દઉં કે rajkot જિલ્લામાં ફરી ભૂકંપના આંચકાઓ છે તે આવ્યા છે. વહેલી સવારે છ ને વીસ વાગે જે ધરા છે તે ધ્રુજી હતી, જેમાં આઠ પોઈન્ટ છ નો જે ભૂકંપ છે તે પુષ્ટિ થઈ છે. jetpur અને આસપાસ વિસ્તારોમાં આજે વહેલી સવારે ફરીવાર જે ભૂકંપનો આંચકો, રાત્રિના આંચકા બાદ વહેલી સવારે ફરી ધ્રુજારીથી લોકોમાં ભય માહોલ છે. ગત રાત્રે જે છે તે આઠ ને તેતાલીસ વાગે ત્રણ ને ત્રણ નો તીવ્ર આંચકો આવ્યો હતો, જ્યારે બાદ jetpur સહિત આજુબાજુના પંથકમાં ભૂકંપના આંચકા છે તે વહેલી સવારે અનુભવ્યા હતા, જેમાં છ ને વીસ, છ ને ચોપન અને સાત ને તેર એક જ કલાકમાં ત્રણ જેટલા આંચકાઓ છે તે અનુભવાયા હતા. માત્ર એક કલાકની અંદર તીવ્ર ત્રણ આંચકા નોંધાતા લોકો પણ ફફડાટમાં છે તે જોવા મળ્યા હતા. jetpur સહિત આસપાસ વિસ્તારોમાં આ લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે અને સત્તાવાર છે તે પુષ્ટિ કરવામાં આવી છે. જેમાં વાત કરવા જઈએ તો ગાંધીનગર સ્થિત જે ઇન્સ્ટિટ્યૂટ ઓફ સિસ્મોલોજી રિસર્ચ દ્વારા ભૂકંપની સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી છે અને જેમાં આઠ ત્રણ પોઈન્ટ આઠ નો આ ભૂકંપ છે તે જાણવા મળી રહ્યું છે. જી.
જી આશીષ, માહિતી બદલ આપનો આભાર.